નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા સત્યાવીસ વર્ષીય પ્રસિદ્ધ હોલિવૂડ અભિનેતા ચાન્સ પરડોમોનું બાઇક અકસ્માતમાં મોત. એમ્પા શાહરૂખની પઠાણ ટુ એનું શૂટિંગ આ વર્ષના અંત સુધીમાં શરૂ થઈ જશે. સિદ્ધાર્થ આનંદ આનું ડિરેક્શન નહીં કરે. તેમ્બા બોલિવૂડની પ્રસિદ્ધ ટ્રેજેડી ક્વીન મીના કુમારીની આજે બાવનમી પુણ્યતિથિ. એમ્બા અનિલ કપૂરના ઘરે જઈ ડિરેક્ટર એસ શંકરે નાયક બે પિક્ચરની ચર્ચા કરી. એમ્બા બોની કપૂરે કીધું કે મને વિશ્વાસ છે કે શિખર મારી દીકરી જાહ્નવીનો સાથ ક્યારેય નહીં છોડે. તેમ્બા ડાન્સ દીવાને ચારના જજ સુનિલ શેટ્ટીએ આમ વાત વાતમાં દીકરી અથિયા શેટ્ટી પ્રેગ્નન્ટ હોવાની વાત જણાવી દીધી. તો ચાલો, એમ્બા લાઈક કરો, એમ્બા સબસ્ક્રાઈબ કરો, એમ્બા શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.